સુરત જિલ્લાની પલસાણા તાલુકા પંચાયતે સુરત જિલ્લા સહિત સમગ્ર GUJARAT ને ગૌરવ અપાવ્યું. દેશની 1.44 લાખ ગ્રામ પંચાયતની GUJARATની પલસાણા ગ્રામ પંચાયતની નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ માટે પસંદગી થઈ. વિશાખાપટ્ટનમ ખાતે યોજાનાર 28મી નેશનલ ઈ ગવર્નન્સ કોન્ફરન્સમાં સન્માન સાથે એવોર્ડ એનાયત કરવામાં આવશે. પલસાણા ગ્રામ પંચાયતની કામગીરીને તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારીઓ પણ વધાવી.
જી, આપનું નામ અને હોદ્દો?
મારું નામ પ્રવીણભાઈ આહિર, હું પલસાણા ગ્રામ પંચાયતનો સરપંચ છું અને અમે પલસાણા ગામના લોકોને કોઈ તકલીફ ન પડે અને એમને વારંવાર પંચાયતના ધક્કા ન ખાવા પડે એ માટે એક વેબસાઇટ ડેવલપ કરી છે. એ વેબસાઇટમાં જન્મ મરણના દાખલા હોય, આવકના દાખલા હોય કે બીજી કોઈ બી સરકારી યોજનાઓનો લાભ હોય, એ વેબસાઇટમાં અમે ઓનલાઈન કરીએ છીએ. અને ગામ લોકોને કોઈ બી ફરિયાદ હોય તો એ વેબસાઇટ પર ગામ લોકો ફોટો અપલોડ કરીને અમને અમારી વેબસાઇટ પર મોકલે છે અને અમે એ વેબસાઇટ પર અમને જોવા મળે એ ફરિયાદો અમે સોલ્વ કરી પાછો ફોટો અપલોડ કરીને ગામના લોકોને જેમણે ફરિયાદ કરી હોય એમને મેસેજ પણ જાય છે અને અમે એ રીતે ફરિયાદનું નિરાકરણ કરીએ છીએ. આ વેબસાઇટના આધારે અમને નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ મળ્યો છે. GUJARATમાંથી એક પંચાયત પલસાણા છે અને પૂરા ઇન્ડિયામાં ત્રીજો નંબર અમને મળ્યો છે. એ બદલ હું મારી ટીમનો અને ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વેબસાઇટ ડેવલપ કરવામાં જિલ્લા પંચાયતના ડીડીઓ મેડમ અને એમનો સ્ટાફ એ મને ડેવલપ કરવામાં ખૂબ મદદ કરી છે, એ બદલ હું એમનો પણ આભાર માનું છું.
પટેલ પ્રકાશભાઈ આર પટેલ, તાલુકા વિકાસ અધિકારી, પલસાણા. જે નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ 2024-25 પલસાણા ગ્રામ પંચાયતને મળ્યો છે, એમાં અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. જે પલસાણા ગ્રામ પંચાયત પલસાણા તાલુકાની હેડક્વાર્ટર છે, એ પલસાણા ગ્રામ પંચાયતમાં જે સર્વિસીસ આપવામાં આવી છે, એ સર્વિસીસ જે છે અલગ અલગ, એના કારણે 321 જેટલી સર્વિસીસો આપવામાં આવે છે અને એમની વેબસાઇટ પણ બનાવવામાં આવી છે. એ વેબસાઇટ થ્રુ પણ જુદી જુદી સર્વિસીસો આપવામાં આવી છે. એના કારણે એમને નેશનલ લેવલે સિલેક્ટ કરવામાં આવી અને નેશનલ લેવલે પણ એ સિલેક્ટ થઈ પસંદગી પાત્ર બની છે. એના કારણે સમગ્ર GUJARAT રાજ્યમાં પણ પલસાણા ગ્રામ પંચાયતની જે પ્રસિદ્ધિ થઈ છે એનું અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
AB48 news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.